તો વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં રિક્ષામાં બેસાડી આઠસો ડોલરની ચોરી કરનાર બે ગઠિયાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા પ્રાપ્ત વિગતો અનુસાર અટલાદરા બીલ રોડ પર અવધ ઉપવન ખાતે રહેતા ઓગણસાઠ વર્ષીય રજનીકાંત મિસ્ત્રી અમેરિકામાં રહેતી દીકરીને મળવા ગયા હતા, જ્યાં અમેરિકામાં વૃદ્ધે નોકરી કરીને આઠસો ડોલર બનાવ્યા હતા. આ ડોલરને ઇન્ડિયન કરન્સીમાં એક્સચેન્જ કરાવવા તેઓ અટલાદરા નારાયણવાડી પાસેથી રિક્ષામાં બેઠા હતા. રિક્ષામાં પાછળ બેઠેલા વ્યક્તિઓએ વૃદ્ધ સાથે ધક્કામુક્કી કરી હતી. દરમિયાન અટલાદરા મંદિર પાસે ઉતરીને રજનીકાંતભાઈએ ખિસ્સામાં તપાસ કરતા આઠસો ડોલર ગાયબ થયા હતા. આ બનાવની રજનીકાંતભાઈએ માંજલપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદને આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકાના આધારે સમા કેનાલ પાસેથી બે શખ્સોને અટકાયત કરી અને તેઓની પૂછપરછ કરતા તેઓએ તેમનું નામ વશરામ પરમાર અને બાવુકભાઈ પરમાર હોવાનું જણાવ્યું હતું અને પોલીસની વધુ પૂછપરછમાં તેઓએ રિક્ષામાં પેસેન્જર બેસાડી અને ખિસ્સામાંથી રૂપિયા કાઢી લીધા હોવાની કબૂલાત કરી હતી. બંને ગઠિયાઓએ ગુનો કબૂલતા પોલીસે તેઓની અટકાયત કરી હતી અને તેઓ પાસેથી આઠસો ડોલર અને ઓટો રિક્ષા કબજે કરી અને તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.